મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે. આજ સતત અમારે એકસો ને અઠ્ઠાણું દિવસ અમારે સેવાને થયા છે. સતત અમારી સેવા ચાલુ છે. જરૂરિયાતમંદોના સિટીમાં જઈ જઈ અને ગરીબ માણસોને જમાડી છે. તમારા સપોર્ટ વગર બધું અધૂરું છે. આપણા આગળ તો બધું છે, આ કોઈ આગળ કાંઈ નથી. એટલે આપણે બધા મળી અને આ બધાની મદદ કરી અને આ બધાને જમવાનું પહોંચાડી. તમારા બધાની સપોર્ટની જરૂર છે. આશાપુરાની કૃપાથી તમે બધા આમાં લાભ લ્યો સેવાનો અને થાય એટલી મદદ કરો એટલે આ ગરીબ માણસોને જમવાનું પહોંચે. બને એટલો વિડીયો શેર કરો. જય શ્રી નાખો જો બસ. લઈ જાઓ. આને કઈ કોરી ફેંકી દે બચારો ખાય.
નહીં નહીં ખાય, ફેંકી દે.
હે, ફેંકેલો મારું એને હું પણ ખાય તો ભલે ને જરીક દઉં એમ, ભલે ને એક અડધો ચમચો નાખી, અડધો ચમચો. હાલો ખાઈ લો. જય માતાજી. ઓલા છોકરાને મોકલો. આમાં નાખ દો ને ડીશમાં. હાલે પેલી નાખો.
થોડીક નાખો રાખે ને.
હો, ખીચડી નાખો. બસ નાખ દો, નાખ દો થોડોક. જય માતાજી. હાલો કાકા, હાલો. જય માતાજી, જય માતાજી. નાખવા આવું છે. મામા મામા મામા, ઓલા ઓલા ભાઈ આગળ. જય માતાજી.
જય માતાજી બાપ.
હવે કઈ જોઈ ફરી દે ભલે. હાલો, નિરાંતે જમી લ્યો. જય માતાજી.
વાહ ભાઈ વાહ.
અલગ જ આઈટમ હોય, ખબર તો છે રોજ.
અરે વાહ
તમારા મોટે એકવાર બોલી દો, કેવી મજા આવે.
અરે ભાઈ, સારી મજા આવે છે.
ના, એ તમારા મોટે બોલો, મારે સાંભળવું.
અરે ભાઈ, સારી મજા આવે છે ભાઈ.
ડેલી હોય અલગ?
ના, અલગ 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 અલગ.
રોજ
એકને એક કોઈ નથી હોતી.
દરરોજ અલગ હોય?
હા, રોજ અલગ અલગ હોય.
કેવી મજા આવે?
હે, અરે ભારી મજા આવે છે.
મજા કેવી આવે જમવાની? તો પછી હાલો, જય માતાજી.
જય માતા.
જોઈ શકો છો, જગ્યાએ જગ્યાએ જઈ અને અમે જમવાનું પહોંચાડી હતી. બરોબર, લાઈવ વિડીયો તમે જોઈ શકો છો. અલગ અલગ જગ્યાએ જઈ અને જરૂરિયાત વાળા હોય ને અમે જમાડી હતી. રૂટે છે અને અલગ અલગ નવા માણસો મળે ને જમવાનું આપી દઈએ. બને એટલો વિડીયો શેર કરો, બરોબર? તમે બધા અમને સપોર્ટ કરો એટલે જરૂરિયાત વાળા માણસોને જમવાનું પહોંચે. બરોબર, તમે જોઈ શકો છો. જય માતાજી. ફૂલ ગરમ જો જોઈએ. જય માતાજી મારી, જય માતાજી. જમી લેજો. જય માતાજી. હાલ કલાક બે ઓલા કાકાને દઈ દે. હા, ઓલા ભાઈને દઈ દેજો. હા, તો પેલો બાજુ જવા. શાક શાક દેવામાં શાક દેવામાં તકલીફ પડે, ફરી ભરાઈ જાય. હાલો, જય માતાજી, જમી લેજો. હમ બોલો. જય માતાજી. શાકમાં મજા આવે ફૂલ.
શાકમાં શાક શાક જેટલું હોય વધારે
રોજ અલગ હોય શાક અમારે, રોજ અલગ હોય છે ને ડેઈલી.
ટેસ્ટ તમારો અલગ છે. આ જેમ નથી.
વીમા વોચરમાં નથી.
એ નહીં, દરરોજ રોજ અમે શાક અલગ લઈ આવી છે ને.
તમારા જેવું શાક વીમા વોચર નથી.
ઘરેથી બનાવી તો હાઈ ક્લાસ જ હોય ને, ઘરેથી વ્યવસ્થિત બનાવી છે. અને તમે તમારા જ મોઢે અમારે સાંભળવું છે શાક કેવું આવે છે એમ.
તમારું શાક
ડેઈલી શાક એક ના હોય, અલગ અલગ હોય ને દરરોજ. એક દી ટમેટાનું, એક સેવ ટમેટાનું, બટેકાનું, રીંગણા.
તમારા જેવું એટલે તો હું રોકાઈ આવું.
કેવું આવે એકવાર કયો તમે. એટલે બીજી વાર માંગો ને તમે બીજી વાર દિયો, ખાધે જ રાખીએ એમ ને.
બહુ ઊંચું આવે, બહુ ઊંચુંમાં ઊંચું.
આપણે બધા સપોર્ટ કરે છે ને, હજી બધા વધારે સપોર્ટ કરે તો વધારે જમાડી બધાને. સારું સારું જ જમાડવું છે, પછી શું છે, બરોબર ને? તમને મજા આવી જાય, તમે જમો ને એ અમારી મહેનત સાચી કે અમે હરિયાપટ્ટી કરી છે ને એમને સંતોષ થાય અમે. હાલો જમી લેજો. જય માતાજી. શાક નાખું ને? હાલો, જય માતાજી. હમ શાક નાખો ને, દઈ દો એટલે વાત. જય માતાજી હો, જમી લેજો. હમ હમ છોટું બાલ આ ગયા, છોટું કા છોટું કા બાલ આ ગયા. જય માતાજી.